પરબત અલી આર્મી પ્રિ પ્રાઇમરી સ્કૂલમાં જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક ઉજવણી. બાળકોએ રાધાકૃષ્ણ અને ગોપીઓના વેશમાં મટકી ફોડ અને રાસ ગરબા કર્યા. પરંપરાગત પોશાકમાં સજ્જ બાળકો આકર્ષણનું કેન્દ્ર બન્યા. શાળાના પ્રિન્સિપાલ, સ્પોર્ટ્સ કોચ અને શિક્ષિકાઓએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો.
પરબત અલી આર્મી પ્રી પ્રાઇમરી સ્કૂલમાં જન્માષ્ટમીની ધૂમધામપૂર્વક ઉજવણી કરાઈ. બાળકોએ રાધાકૃષ્ણ અને ગોપીઓના વેશમાં મટકી ફોડ અને રાસ ગરબા કર્યો. પરંપરાગત પોશાકમાં સજ્જ બાળકો આકર્ષણનું કેન્દ્ર બન્યા. શાળાના પ્રિન્સિપલ, સ્પોર્ટ્સ કોચ અને શિક્ષિકાઓએ આ કાર્યક્રમને સફળ બનાવ્યું. પરબત અલી આર્મી પ્રી પ્રાઇમરી સ્કૂલમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે શાળાના બાળકોએ રાધાકૃષ્ણ અને ગોપીઓની વેશભૂષા ધારણ કરીને મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે બાળકોએ કૃષ્ણના ગીતો પર રાસ ગરબાની રમઝટ બોલાવી હતી, જેમાં હર્ષોલ્લાસ સાથે સૌ કોઈ જોડાયા હતા. આપના પરંપરાગત પોશાક, ટ્રેડિશનલ ડ્રેસમાં બાળકો તૈયાર થઈને આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આયોજનમાં શાળાના પ્રિન્સિપલ સુષિસ્મિતા, સ્પોર્ટ્સ કોચ મલાક ટાટરિયા અને શાળાના દરેક શિક્ષિકાઓએ જહેમત ઉઠાવી હતી.